ગાઈસ, તમને તેને ગુડ મોર્નિંગ. તો આજે આપણે કામ જવાનું ગાઈસ રજા છે, એટલે આપણે ઘરે બ્લોગ બનાવશું, ફેમિલી બ્લોગ. આપણે થોડાક આપણે માને કંઈક વાત બાત કરી. શું માં, તમે શીનું શાક કર્યું? શાક શીનું બનાવ્યું?
એ ડુંગળી.
ડુંગળી.
હા.
લીલી ખૂકી?
હે?
લીલી ખૂકી?
લીલી. સાઈડ કરી નાખો, બે વાર એની પછી કાપી નાખ. બસ લો, કાપી નાખ, બસ લો ભલે.
કાપી નો નખાય.
હા, બસ.
આ ઓલું કરી નાખો માં.
એ તો કાપી નાખ, એ પછી બહાર નીકળી જાય.
નો નીકળે. હાલે, હવે કઈ નો થાય.
થાય, આડું આવે, થઈ જાવ.
આપણે માં અંદર હવે રસોડામાં આવ્યા છે અને જો ગાઈસ, આપણે માં શાક વઘારે છે. ચા માં, તો આપણો ફુલાવરનું શાક છે, ફુલાવરનું શાક છે. આમાં હે ડુંગળીનું? હા, આમાં ડુંગળીનું હે. તો ગાઈસ, આ છે મારા માં અને મારા બા બહાર બેઠા છે. અને આ જો, આ છે મારો ભાઈ અને આ છે મારા ભાઈબંધ છોકરો, જેને તમે ઓળખતા જશે, ગમે ડ્રીલ લઈને બેઠો હોય. અને આ છે મારા કાકાનો છોકરો, જે હે આર્યન. ઈ શું બેમાંથી મોબાઈલ હા, હું નો જો મોબાઈલ હું એમ કહું, પેલા ચાપ બંધ કરી અને હવે મોબાઈલ ઓલું કરવાનું. એટલે આ શું ચાલુ કે બંધ? તો ગાઈસ, આ મોબાઈલ જો કાચો કોમ્બો તૂટી ગયો છે અને ચાર્જિંગમાં પિન બીડાઈને પાછ ચાલુ કરાય મારા કાકાના છોકરા ને. અને ગાઈસ, આવી ટેકનોલોજી નવી આવી ગઈ. પણ ગાઈસ, આ પેમાન ખબર નહીં, આપણે ચાપ જ બંધ છે, ચાપ જ બંધ હતી. હવે ચાલુ થાય મોબાઈલ? ગાઈસ, મોબાઈલ ચાલુ થઈ ગયો. જો, જરા જરા લાઈટ આવે. કોમ્બો ઉડી ગયો ને પેમાં. જો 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 ગાઈસ, ચાલુ થઈ ગયો. પણ ગાઈસ, આપણો કોમ્બો ઉડી ગયો છે, તો કોમ્બો નાખવો પડે. જય આર્યન. તો ગાઈસ, આપણા ભાઈ હિંચકો નાખે છે. આ પહેલા જ આપણા ઘરે જો ભાણો બેઠો ભાઈ, કામ જ નથી થતું ભાણો. તો ગાઈસ, આપણે આ બાથરૂમમાં આપણે સનમાઇકા આમ છૂટરી દઈ. અને જો ગાઈસ, આપણે ટામ આપણે આગું લઈ લીધું અને અહીંયા આપણે પ્લાસ્ટર કરી નાખ્યું. અને આપણે જો ગાઈસ, આજના સનમાઇકા માપ કરીને આપણે એમ આવું એવું મેં એવું કરી નાખી હે ને. જો ગાઈસ, તો આપણે હવે માપ કરીને અને કાપ નાખી આ સનમાઇકીઓ.
પહેલાં તો આપણે હેઠું મૂકી દઈ અને એક કેમેરા પકડવા વાળાને બોલાવી. તો ગાઈસ, મારો કાકાનો છોકરો વહી ગયો બહાર અને મેં મારા ભાઈને બોલાવ્યો હોય મોબાઈલ પકડવા. તો આપણે આનું માપ લઈને આપણે કાપીને આમ કરશું. નાખીએ મારા ભાઈને આપણે કેમેરા દઈ દઈએ. તો ઓલા આપણે તાર મોબાઈલ પકડવાનું. તો ગાઈસ, આપણે માપ લઈ લઈએ અને આના આપણે માપના કાપી નાખી. તો
બટી જશે, બટી જશે.
તો ગાઈસ, આપણે બે કટિંગ કરી નાખ્યા છે અને ગાઈસ, આપણે હરખા તો ન કપાણા, થોડાક તરાવા તરાવા કપી ગયા છે. જો ગાઈસ, આપણે એક જ માપના કાપ્યા બે, અને એક ગાઈસ આપણે આટલે કામ રાખશું અને બીજી એક આટલે રાખશું. તો ગાઈસ, આપણે અહીંયા સાબુને એવું મેકવાનું મસ્ત મજાનું થઈ જશે. તો આપણે આમ કરી નાખી. આ તો ગાઈસ, આપણે પેલા ટાંકડું લઈને ટોસું જોઈશે, એટલે આપણે સનમાઇક આમ અંદર વહી જાય ને પછી આપણે સિમેન્ટ આવે ને એનાથી આપણે કમ્પ્લીટ કરી નાખીશું.
તો ગાઈસ, પરસો વળી ગયો અને જો ગાઈસ, આપણે બે ઘસીયું મારી દીધી. આમ કરીને આપણે જો સનમાઇકા મૂકી દેવાનો અને એક આપણે નીચેની સાઈડ. એટલે હવે આપણે ગાઈસ માલ બનાવવાનો રહ્યો સિમેન્ટ અને બનાવીને આપણે આમ કરી નાખશું અને પછી આપણે સનમાઇકા ચોંટાડી દઈએ. તો પહેલાં તો આપણે માલ બનાવી નાખીએ. આપણે રેતી આવી ગયા અને સિમેન્ટ આવી ગયો અને આપણે હવે રેતી અને સિમેન્ટને કરી નાખી મિક્સ. તો અને ગાઈસ, તો આપણે આ લોટ કેમ ઘરે બાંધી એ રીતના આપણે આ રીતે મિક્સ કરી નાખવાનો. તો ફટાફટ આપણે બનાવી નાખી કાંઈ ખા. હવે નાખી દઈએ આપણે પાણી. તો પાણી આપણે ટબમાં ભરેલું છે. આપણે પાણી વધારે પડી ગયું, પાણી ઉપર રહી ગયું. આમાં પ્લાસ્ટર કરવા વાળા કાંકરા દેખાય નકરા. ટીમર ટીમર ગાઈસ આપણે ઉપર રહી ગયો.
પાટી મૂક.
પાટી મેં કોણ કરી દે? સિમેન્ટ ભરી દે પહેલા અને નકર પાણી જતો આવી ગયો ત્યારે સિમેન્ટ પાછું બનાવવા જાવ દઈશ. તો ગાઈસ, આપણે સનમાઈકે ફિટ કરી નાખ્યા ને જો ગાઈસ, આપણે હાથ બાથ બગડાય અને લુગડા એટલે બગડી ગયા. અને ગાઈસ, આપણે સનમાઈકે જો મસ્ત મજા નામ કે અને ગાઈસ, સાબુ ને એવું મેકે ને તો આપણે હવે કંઈ થાય નહીં, એટલે મજબૂત આમ ફિટ થઈ જો. અને આપણે સૂકી જઈને એટલે પછી આપણે આ પાણી ધોઈ નાખશું અને મસ્ત મજાના ગાઈસ થઈ ગયું છે. આપણે હાથને આ થોડું બધું બગાડ્યું ને એ આપણે પહેલાં ધોઈ નાખી. તો ગાઈસ, હવે આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો. મળશું એક નવા એક બ્લોગમાં.